આ તમારા વિડીયાની વાતો કરી.
વાતો કરીએ.
કામ વિડીયોની વાતો કરો?
અમે ખાવાના.
એટલે અમને બોલતા ન આવડે બહુ, તો પછી કોક અમારા મીડિયા જોતા હોય તો ઈ અમે તો શું
એવું છે? હા,
તો હવે તો એટલે બોલતા નથી આવા.
કરું?
કોઈ નો હે. જ્યાં બનાવે છે રવો છે કેવાય, શું કહેવાય, લાડવો, એ રવો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો સવા આઠ જેવો અને સવાર સવારમાં જો બધા ભેહું બાંધેવા હરિયામાં ભેહું બાંધે. આજે છે ને થોડોક હું વહેલો ઉઠ્યો છો, હજી સૂરજ દાદા દેખાતા ન હોય, બાકી તો છે ને સીધો પ્રકાશ વડલામાં આવતો હોય. આ વડલા છે ને ઓરેન્જ જેવા કલરમાં દેખાતા હોય. પણ આજે હું વહેલો ઉઠી ગયો છે કારણ કે છે ને સારો ભરવા જવાનું છે, પછી થોડીક વાર છે અહીંયાથી ઠાર ઉડીએ પછી. જો અવાજ એવો લાઇટ ગઈ લાગે, એ ટાઈમ જો સવાર જેવું થઈ ગયું. હાલો તો આપણે ભેહું બાંધે ને ત્યાં ઘડીક આટો મારતા આવીએ. કામ કે અહીંયા અમારા લેખીમાં છે ભેહું બાંધે, જઈ આવે તે લેખીમાં. બાકી
તમે તો એટલી ઝડપ કરે કે
અહીંયા જો આપણે પાણીનો ટાંકો મૂકવાનો છે અહીંયા ઓછો હોય તો અહીંયા પાણા નાખ્યા. ટાંકો છે ને વાં પડ્યો, પાંચસો લીટરનો ટાંકો મૂકીને એમાં નળી ફિટ કરી દેવું ને એટલે ભેહું ને પાવામાં કંઈ ઉપાધિ જ નહીં. અહીંયા પડ્યો ટાંકો, આ ટાંકો અહીંયા ફિટ કરી દેવું. વાં જો એ ભેહું છોડવા જાય, હવે ભાગી જાય, બાકી જાય ધ્યાન રાખવું પડે, સીધી ખેતરમાં હોય ગઈ.
માટી હોય હમે.
ઓ હોય પણ અહીં તો જાવ કદડાઈ
નહીં છૂટ્યા.
તેરે બસ કે બાત નહીં હે.
બે દૂસરી બાત છે તો એટલે જો ખાડે છે ને
જો કેમ છૂટી ગઈ બાકી એમ જોઈ ભાઈ અહીંથી સેટી જાન તું. હાલો તમે આને ભેહું બાંધી લેવા દઈ. લાકડી પણ તારા જેવડી જ છે ખરેખર.
તો જ પોહાય છે, પોહાય
હા એ વાત તારી હાસી છે, કંઈ વાંધો નહીં, ભેહું બાંધી લો બીજું કામ.
નહીં આમાં હું.
અહીંયા જો લેખીમાં ખોળ કપાસિયા ભરે, લેખીમાં કે આ કેન તી તોડ નાખ્યું, આ તેલનું કેન છે કે તી તોડ નાખ્યું, બોલો.
મોટરસાયકલ અડાડી દીધું
મેં ક્યાં તોડ્યું મમ્મી? અહીંયા આપણે આ તેલ હોય ને આપણે શાકમાં નાખવાની તેલના અહીંયા કેનું ભર્યા, અહીંયા આફડું તૂટી ગયું જો, એ તેલ એટલું ઢોળાઈ ગયું.
એટલે ખૂણા તાકી ભટકાણો ઉપર છે ને કકેર નો.
હમ કોઈ કે માથે પગ મૂકી દીધો ને કેન જરાક જૂનું થઈ ગયું હોય ને એટલે કદાચ તૂટી જાય, બીજું કામ હોય મમ્મી એમાં. હાલો તમે લેખીમાં ખોલ કપાસિયા ભેહું દઈ આવે ને અમે થોડીક વાર પછી આપણે મળીએ નિરાંતે. અહીંયા બનાવે છે રવો છે કેવાય, શું કહેવાય, લાડવો, એ રવો આપણા કમલબેન માટે છે. આ કારીગર એક અમે લઈએ આવ્યા. હું અહીંયા ચા બનાવું, મારા હારું નથી બનાવતો, નકર કે ભાઈ આખો સાત પીએ કે મહેમાન આવ્યા ને જરાક હું ચા ગરમ કરી દઉં. સરખો બનાવે છે લાડવો હો. એ તો ભલે ભલે હું જાઉં ચા લેતો જાઉં. જો અહીંયા આપણે બે ડોહીમાં જો અહીંયા રેડિયો વગાડે, છોકરા રમાડે.
ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સાડા ત્રણ જેવું અને છે ને મારે જવું કુકસવાડા. કુકસવાડા આપણે ટૂંકમાં જો આ છે ને આ ટાંકો છે, ટાંકામાં આપણે બરાબર ટાંકો મૂક્યો ને એનો નળ છે, આમાં કન્વર્ટ કરવાનું છે. તો અટાણે છે ને એકની નળી છે એ પડી ગઈ હેઠી. આ ટૂંકમાં એકની નળી છે એમાં અડધાને આમાં કન્વર્ટ કરવાનું છે બે મોઢા. હવે પાછા આવીને તમને છે ને વિડીયો બતાવે, બાકી છે ને સમજાવી નહીં શકું. હા હો કે કંઈ બનાવે. આ કામ નહીં કોઈ લે આમાં
શ્રીખંડ શ્રીખંડ નો ઓગારી, શ્રીખંડ ઓગારી.
શ્રીખંડ વગારો,
માખણ છે,
કઠોળ છે તો કોઈ ખાય જ નહીં.
માખણ છે માખણ. આપણા રેણી ફૂઈ આવ્યા.
ઘી આ એટલું છે ના એટલે તો વાસણ.
હાલો તો પેલા કુકસવાડા છે ને બધી માલ સામાન લેતા આવીએ, પાછો આવીને તમને સમજાવું કઈ રીતના ફિટિંગ કરવાનું છે એ. એક ભાઈની કોમેન્ટ હતી કે તમે ભેહું છે ને દરરોજ કે ડોયલું આવી રીતના ભરી ભરીને હારી નહીં કે તમે પાવ તો કે અવેડો બનાવી નાખો. અવેડો બનાવવામાં બે ત્રણ પ્રશ્ન છે, કેમ કે એકબીજા ભેંસને છે ને મોઢાવાળું ટૂંકમાં પાણી પીચ્યું, પ્લસ આપણે માથે છે વડલો અને ખાખા પર વડલો, આ ટૂંકમાં આપણે અવેડો આપણે વાં બનાવી તો ત્યાં પાછો નડતરૂપ થાય એમ છે બધામાં. તો વચમાં છે ને આપણે ટાંકો ફિટ કરી દીધો તો આવી રીતના. અત્યારે અહીંયાથી પાણી ભરું ને એમાં આવી રીતના છે ને જુગાડ કરી નાખ્યો કે ડાયરેક્ટ જ્યાં ભે હોય છે ને એની મેરી નળી પૂગી જાય. આવી રીતના આવી નળી ફિટ કરી દીધી, આવો નળ ફિટ કરી દીધો. ડાયરેક્ટ આવી રીતના આપણે નળ ખોલીએ એટલે પાણી આવી રીતના આવીએ, ડાયરેક્ટ તગારામાં રાખી દેવાનું, ભીહું પી લી. તો એવી રીતના કર્યું. ટાંકો તો અહીંયા પાણીનો ભરાય. હાલો તો ટાંકો પહેલાં આપણે ભરી લઈએ, પછી ભીહું પાવાનું છે તે બાજુ પાયા કરશે. ને હાથ જો આખા ઓઇલ ઓઇલ વાળા છે, કેમ કે આ બધું છે ને ટાંકો આપણો જૂનો પડ્યો હતો એક ઠેકાણે, સાઈડમાંથી કાઢીને પછી અહીંયા ફિટ કરી દીધો. હાલો તો અમે છે ને પહેલાં હાથ બધું ધોઈ નાખીને પછી નિરાંતથી આપણે મળીએ. આપણા ફઈને મૂકવા આવ્યા હતા ને ફઈને ઘરે હારેણે, તો હવે છે ને મૂકીને જાઉં કારણ કે મારી પાસે થોડુંક કામ છે. તો જો અહીંનું ખેતર છે આપણા મોહિતનું ને એનું, ઘઉં પાકો આવ્યા, છેલ્લું પાણી ભરી દીધું. આ છે રસ્તો ને વાં હે ને મોહિતનું ઘર છે, રાડીનો બગીચો આડો આવી ગયો. હાલો તો અમે ઘરે જઈએ અને ઘરે જઈને આપણે મળીએ. એક ભાઈની કોમેન્ટ હતી કે અમારે સંજયભાઈ ક્યાં ગયા? સંજયભાઈ જો અહીં રહ્યા હાથું ધોઈ.
હવે ભાઈ હું માન નેવરો છું.
સંજયભાઈ દેખાતા નથી કે ક્યાં જાય છે, ક્યાંય છે. હાલો બધે ચા પી લઈએ. લેખીમાં ચા નથી પીવો? ક્યાં જા લેખીમાં?
એ તો ભીંડવાનું છે.
હજી બાકી છે?
તો આ એક પૂછે કે કાંઈ
મોન મમ્મી આમ કહાણ તો છું આમ તો જો.
મેં વરહેવાનું છે, ઘઉં પાકી દે ને પાક ઉપર રહેવાનું
હા તારી પાસે રૂપિયા પડ્યા લાગે મમ્મી દાદા, તારે મેં વરહાવો લાગે.
ખાવાનું સારા.
હા એ ખાવાની તો થાય પણ હવે આમાં રૂપિયા ઘટે ક્યાં લેવા જવા?
બેટમાં
કામાય રમે તું?
સોફા સોફા.
હે લાઇટો તો નવું આવી ગયું લાગે, ત્રણ લાઇટો, બીજા ક્યાં બે? હા ક્યાં કેવું કામ આપે? ટ્રાય કરતો તો હું જોતો હોય કેવું હાલે.
તું શું વાત
નહીં નહીં, હું હું વયો જાઉં. લે હવે રેડી લાઇટ, હવે રેડી નવું નવું કાંઈ ઘટે બે ત્રણ થાય એમાં ક્યાં ગયા. હાલો તો અહીંયા કે જે બનતું હોય મને નથી ખબર. હાલો તો બરાબર જઈએ અને લેખીમાં ભેંસ દોવા ગયા, પણ યાર કહાણ તો જોરદાર યાર. હાલો તો હું લેખીમાં બે જઈએ ભેંસ દોવા. હું તો કે નથી દોતો, તો ખાલી ખાલી કહું, હું તો ખાલી ભેગો જાઉં. વાં ટાંકો મૂકી દીધો મમ્મી, પાયું હતું કે એમાંથી?
હા, ફરતી નડી ફેરવી ફેરવી.
હા જો ખાલી કહાણ તો જો તમે. હા જાઓ દેવું વડલો કેમ લાગે બાકી. હાલો તો લેખીમાં અહીંયા ભેંસ દોવા બેસી ગયા એકચ્યુઅલીમાં. હમણાં એકચ્યુઅલી બે દીક્ષાથી બોલ્યો નતો, પાછો બોલ દઉં એકચ્યુઅલી, કેમ કે આપણો ફેમસ ડાયલોગ છે મમ્મી એકચ્યુઅલી. આ એક પાડી છે, જો આ એક ભે, આ બે, આ ભેંસ છે કે મમ્મી?
હા, એ
આ તો હજી ઝીંકું છે. ઓલી બે ને આ ત્રણ, ત્રણ ને બે બરાબર બાંધ્યું. પાંચ ભેહું છે ને ચાર ચારક પાડ્યું છે કા
આવી છે સો.
સો એ તો ઇલા ઝીંકા છે ને ટાબરિયા. હાલો તમે લેખીમાં તમે ભેંસ દોઈ લો ત્યાં સુધી હું એમડો બેહું. મને યાર તો વાતાવરણ આજ બહુ ગમી ગયો મમ્મી.
તારો બાપ બે વર્ષે
મેં તું કહેતી કે મેં વરહવાનો છે, હું ક્યાં કહું?
હું કઈ ક્યાંક જોવા આવી છે કે કેટલું પાણી વારીને કર્યા.
હા ઘઉં ભાઈ આપણા પાકી ગયા, હવે પાણી કેદીનું સહેલું પાઈ દીધું. હમણાં છે ને કટર હાંકવા ના પંદર વીસ દીમાં. હાલો તમે થોડીક વાર પછી આપણે મળીએ. અહીંયા તો બે હાહુ બેઠી બેઠી કંઈક વાતો કરે. કાં વાતો કરો?
આ તમારા વિડીયાની વાતો કરી
વાત કરીએ
કાં વેચીને વાતો કરો?
અમે ખાવાના
એટલે અમે બોલતા ન આવડે બહુ, તો પછી કોઈક અમારા મીડિયા જોતા હોય તો એ અમે તો શું
એવું છે? હા
તો હવે તો એટલે બોલતા નથી
કરું?
કોઈ ન હે આપણા
આવડે.
હા,
લેખીમાં એમ કે ભાઈ અમારે વિડીયા જોતા હોય કોઈક હે તો શું કરું, કોઈ ન હે. એટલે અમુક એવા કદાચ હોય કોઈ આપણામાં નથી જ એવા કોઈ, અમુક એવી વાતો કર્યા કરે ને જેને ખોટું લાગે એ ખોટું લગાડ્યા કરે, બરાબર ને લેખીમાં?
તો છે જ ને.
આપણે કંઈ ખોટું કરતા નથી આપણે ઉપાધિ. હાલો તો અમે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું તો તમે ભૂલતા જ કરી ગલત હશે. હાલો તો આજનો વ્લોગ આપણે કરી દઈએ એન્ડ.
કરો તો ન કરો કે કરો તો ન પણ લાઈક તો કરી દીધો.
હે લાઈક કરી દેજો. અમે તો અહીંયા આજ બોલીએ, લાઈક કરી દેજો ભાઈ. હાલો તો અમે આજનો વ્લોગ આપણે કરી દઈએ એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.